ફાગણ સુદ પૂનમના દિવસે જિલ્લા સહિત ઓલપાડ તાલુકાના વિવિધ ગામડાઓમાં કે શેરીઓમાં હોળી પ્રગટાવી પૂજા અર્ચના કરી પ્રદક્ષિણા કરી ઉજવણી કરવામાં આવી છે. પરંતુ ઓલપાડ તાલુકાનું સરસ ગામે અનોખી રીતે અલગ જ રીતે હોળીની ઉજવણી કરવામાં આવી છે. વર્ષોથી હોળી દહન બાદ ધગધગતા અંગારા પર બાળકો, યુવાનો અને વૃદ્ધો ખુલ્લા પગે ચાલે છે અને દોડે છે, પણ આજ દિન સુધી કોઈ દાઝ્યું નથી. આ પરંપરા વર્ષોથી ગામમાં ચાલી આવી છે. અંગારા પર ચાલતા યુવાનોને જોવા Surat શહેર સહિત આજુબાજુ વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
વાત કરીએ ઓલપાડ તાલુકાના સરસ ગામની. વર્ષો જૂની પરંપરાના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ આખું ગામ રાત્રે હોળી માતાને પ્રગટાવી પૂજા અર્ચના કરી ભભૂકતી આગ નજીક એકત્રિત થઈ તેના અંગારાને ખુલ્લી જગ્યા પર પાથરવામાં આવે છે. ત્યારબાદ વર્ષોથી ગામ લોકો પોતાની પરંપરા યથાવત રાખતા અંગારા પર ભક્તો શ્રદ્ધાથી ચાલી સળગતા અંગારા પર ચાલવા છતાં આજ દિન સુધી કોઈ પણ દાઝવાના કે જાનહાનિ નોંધાઈ નથી. ત્યારે આશ્ચર્ય પ્રમાણે તેમ કથણ કાળજાનો માનવી પણ દંગ થઈ રહી જાય છે કે ગ્રામજનો કહી રહ્યા છે કે આ અંગારામાં ચાલવાથી આજ દિન સુધી કોઈને પણ ઈજા કે કશું થયું નથી. ત્યારે શ્રદ્ધા અને વિશ્વાસથી કોઈ પણ ચાલી શકે છે.
અહીંયા અમારે ચાર પેઢીથી આ પરંપરા ચાલા ચાલી આવેલ છે અને ઘણા લોકો ચાલે છે. નાના દસમાં દસ વર્ષના માંડીને એંસી વર્ષના બુઝુર્ગ બી ચાલી શકે છે અંદર, અને તમે બહારના આવે ને તે બી ચાલી શકે છે અંદર. અને હજુ સુધીમાં દાઝ્યો એવો કંઈ બનાવ અમારા જાણમાં બન્યો નથી.
આ દૂર દૂરથી લોકો આવે છે, માન્યતા પણ છે. કઈ રીતની ગામમાં પરંપરા છે?
પરંપરા એટલે આ ગામમાં એક શ્રદ્ધાનું વાતાવરણ છે અહીંયા.
ઓલપાડના સરસ ગામે સાંજે હોલિકા દહન કરતા પહેલા ગામના યુવાનો, બાળકો ગામના તળાવમાં સ્નાન કરે છે. પવિત્ર થઈ હોળી દહનની વિધિ કરવામાં આવે છે અને સંપૂર્ણ હોળી દહન થયા બાદ અંગારા ફેલાવવામાં આવે છે અને ગામના બાળકોથી લઈ યુવાનો, વૃદ્ધો ખુલ્લા પગે અંગારા પર ચાલે છે, દોડ લગાવે છે. આ એક ચમત્કારથી વિશેષ નથી. બાળકો અને યુવાનોને અંગારા પર ચાલતા જોવા મળે છે. Surat શહેર અને ગામડામાંથી લોકો આવે છે, હોળીના દર્શન કરે છે અને અંગારા પર ચાલતા લોકોને જોઈ ધન્યતા અનુભવે છે.
હોળી પર્વની ઉજવણી કરવામાં આવી છે. મોડી સાંજે હોલિકા દહન નો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યારે ભક્તોએ પૂજા અર્ચના કરીને હોળી માતાની પ્રદક્ષિણા કરી હતી. ત્યારે વાત કરવામાં આવે Surat જિલ્લાના ઓલપાડ તાલુકાનું એક એવું ગામ છે, સરસ ગામ, કે જ્યાં સિત્તેરથી એંસી વર્ષથી જે પરંપરા છે હોળીની અંદર દેવતાને ઠારીને એની અંદર ગામ લોકો ચાલતા હોય છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ઓલપાડ તાલુકાનું જે સરસ ગામ છે એ સરસ ગામની અંદર જે પરંપરા જે છે ટકી રાખી છે.
સરસ ગામના જે બાળકો, અબુલ વૃદ્ધો કે યુવાનો પણ આ હોળીના દેવતાની અંદર ચાલી શકે છે. અંગારી ગામ લોકો છે એક જગ્યાએ ભેગા થાય છે, હોળી સળગાવે છે અને એના જે અંગારા છે, દેવતા છે, એને પાથરી દેવામાં આવે છે અને ત્યાર પછી નજીકના તળાવની અંદર સ્નાન કરીને આ અંગારાની અંદર ચાલે છે. પરંતુ આજ દિન સુધી આની અંદર કોઈ દાઝવાના કે એના બનાવો બન્યા નથી. ત્યારે હાલમાં જ આજે પણ ફરી એક વખત આ જે હોળીના જે અંગારા હતા એ અંગારા ઉપર લોકો ચાલીને માતાજીની પૂજા અર્ચના કરી હતી, પરંતુ હાલ દિન સુધી કોઈને પણ કોઈ ઈજા કે દાઝવાના બનાવો બન્યા નથી. ત્યારે ગ્રામ લોકો અને બહારથી આવેલા લોકોને માતાજીના આ સટ છે અને લોકો દૂર દૂરથી પણ જોવા આવે છે. Mahendrasinh Mangrola, India news, Surat.